હું ફરિયાદ છે કયો કયો? નહીં નહીં, હકીકત હોય કયો. તમ તાર બીઓમાં કહી ગયો ભલે ને બાપા હે બેટા. ગુડ મોર્નિંગ, welcome, ફરી સ્વાગત કરું છું તમારું બધાનું મારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? આજે વ્લોગ તમે જુઓ એમ ગાડીમાંથી ચાલુ થયો છો. તમે વિચારતા હશો કેમ ઘરે નહીં, પણ ઘરે આજે છે ને સવારમાં ઉઠીને બે કામ પતાવ્યા ને નાસ્તો કર્યો, નાન તેન નાહી ધોઈને તૈયાર થયો, ત્યાં સુધીમાં છે ને બે ફોન એવા આવી ગયા કે એ ફોનમાં વાતો કરતાં કરતાં બધું કામ પતી ગયું. મતલબમાં કે નાસ્તો પતાવી ગયો ને ત્યાં એક ફોન પત્યો, પછી બીજો ગામડેથી એક ફોન આવ્યો હતો, તો એમાં અડધી કલાક હોઈ ગઈ. એટલે અડધી કલાક એટલે 10-15 મિનિટ થઈ ત્યાં હું બધું તૈયાર થઈ ગયો અને સીધો ગાડીમાં આવ્યો ને ત્યારે યાદ આવ્યું કે હજી વ્લોગ તો ચાલુ કરવાનો જ બાકી છે. તો અત્યારે વ્લોગ ચાલુ ગાડીમાંથી થાય છે ને આજે છે ને ગાડી હાંકવી પડે છે થોડીક મજબૂરીથી. એક કામ છે એ પતાવવા માટે જવું પડે એમ છે ને કોઈ ગાડી ચલાવવાવાળું સાથે નહોતું, તો 2-4 કિલોમીટર ચલાવવાની હતી ને, એટલે મેં કીધું કાંઈ નહીં, હવે એકવાર ચલાવી લઈએ આજે, કાલથી નહીં ચલાવીએ. અને આજે થોડુંક ગુરુ પૂનમ છે, તો બધાને સૌથી પહેલાં તો ગુરુ પૂનમની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને પછી આજે ગુરુ પૂનમના કારણે જ મારે થોડુંક વર્કલોડ છે, તો હવે તમને ઘરે બપોરે આવું ને ત્યારે પાછું આપણે ઘરેથી વ્લોગ ચાલુ કરીએ. હવે છે ને 1 વાગે ઓફિસેથી તો નીકળી ગયો છું, પણ થોડુંક કામ એવું હતું કે ગુલાબનો ફોન હમણાં કામ હરખો નથી કરતો. હવે એના ફોનમાં પ્રોબ્લેમ નથી, કેમ કે આઉટગોઈંગ કોલ કરે ને ત્યારે કોઈ સાથે વાત નથી થતી, ઇનકમિંગમાં બધા હારે વાત થાય. કોઈને ફોન કર્યો હોય ને તો સામેવાળાનો અવાજ એને સંભળાય જ નહીં, એવું થાય છે. એટલે હવે એકવાર આપણે નવું સીમ ટ્રાય કરી લઈએ, એટલે સીમ લેવા જવું છે. નંબર તો એનો જ, પણ નવું સીમ લઈ લઈએ એકવાર, અને પછી જો એનો પ્રોબ્લેમ રહે ને તો પછી ફોનમાં એક વખત તો જો કે રિપેરિંગમાં આપ્યો તો પણ કાંઈ રિપેર થયો નથી, તો કંઈક પછી વિચારશું આગળનું શું કરવું ઈ. પણ અત્યારે તો નવું સીમની ટ્રાય કરી લઈએ. આવી ગયું છે, ઘરે જઈને ટ્રાય કરીએ આપણે ગુલાબના ફોનમાં, કેમ કે જે પ્રોબ્લેમ છે એ સીમનો છે કે ફોનનો છે એ હજી ખબર નથી. ઘરે જઈને વાત. ઊભો તો રહે વિડીયો થોડોક, મને ખબર છે, પણ વિડીયો થોડોક લેવા જ દે, તારી વગરનો વિડીયો અધૂરો. 1:30 વાગે ઘેરે પહોંચ્યો ત્યાં રસ્તામાં દાદરમાં મળ્યો આ છોકરો મારો. કેટલા વાગે પાછો આવે હવે? હે, 3 વાગે કન્ફર્મ ને? હાલ હું વાટ જોઉં છું, વહેલો વયો આવજે. કોઈ હજી આવ્યું નથી લાગતું ઘેરે. 1:30 વાગે હું જ તો પહેલા આવ્યો તો. હે.
આ હારું ફરાળ કરી લીધું, પાણી કોઈ દીધું નથી કે ઊભું થવાય નહીં.
એ સારું, આના બેહાડી રાખો તો પાણી વગરનું બેહાડી રખાય, અને પાણી ન પીએ ત્યાં સુધી ત્યાંથી ઊભું ન થવાય એમ હોય ને, કે ત્યાં બેસીને જ પાણી પીએ કે તો જાનો કોઈ પાણી ન દે, શું કરવાનું તારે? હું તો મને બહુ કેમ રહ્યું?
આશ્રમ નાખવું પડે કોઈ.
હે? એ તો બધું પછી કેમ રહ્યું તાવ વાળું?
અંદરથી નથી જતો, મોઢું કડવું ઝેર.
અંદરથી નથી જતો, બહારથી વી ગયો.
અંદર આમ કડવું ઝેર જેવું મોઢું રહે, ફેર ચડાવે.
કડવું મોઢું રહે ને તો એનો મતલબ જાહે, હવે જવાની તૈયારી હોય. વાગ્યો છે હજી એને જમણવાર ચાલુ છે. બે છોકરા જમીન ગયા છે. કોણ એ ક્યાં ગયા? કેમ હજી આવ્યા નહીં? મને એમ કે મારું મોઢું થઈ ગયું, પણ હજી વિજયભાઈ પપ્પા બે આવ્યા નથી એટલે. હે હાલો, ફોન કરવા માટે ફોન કરવાનો છે ને ફોન કરવા માટે આ વ્લોગ વિડીયો બંધ કરવો પડશે, કેમ કે એમાંથી જ ફોન થાય.
ટ્રેક્ટર કેમ નથી આવ્યો? ઓલાને કીધું તો કે આવ્યો. ટ્રેક્ટર ક્યારે આવ્યો? તો કે આવ્યો તો કાપી નાખ્યો.
હે કરો કરો. તો આજે શું છે જાનુબેન સાંજે?
આજે એને પેલા ઢોસા ખાવા.
હે,
ઘરમાં પૂંજવાના છે, પછી જાગરણ કરવાનું છે.
હા હા, પછી હું કહું છું ઢોસા ખાવા છે.
હા મમ્મી,
બે કોને આમ આમ જીભડો કોને વધારે ઓલો હાલે?
એ આગળ રોકડામાં નથી કોક કહેતું. નૈતિક સીધા ઢોસા ખાવા. નૈતિક.
કંઈક નું કંઈક ઊભું જ હોય એકાદાને.
મેં તો પેલા વાટકો ભરીને સોયા સ્ટિકનું લીધું તો આમ સોયા સ્ટિક.
હેનો સોયા સ્ટિક ખાવાની છે? સીધું વ્રત પૂરું થાય એટલે તરત. વાહ ભાઈ વાહ, વાટ જ બેઠી હશો ને.
આમ વ્રત પૂરું થયું ને આમ સોયા સ્ટિક મોઢામાં મૂકી.
આમ વ્રત પૂરું થયું ને આમ સોયા સ્ટિક મોટા મૂકી એમ ને. બીજું શું ખાવાનું છે વ્રત પૂરું થાય એટલે?
મમ્મા,
આમ કેમ 5 દિવસ ત્યાં ભૂખી ને તરસી બેઠી હોય એવા નાટક કરે હો.
ઢોસે. મોડું જ ખાધું છે ને. અત્યારે છે ને અહીંયા પારે ફસાઈ ગયું, ઉપર જો રહ્યું, ફસાઈ ગયું છે કે જાતું નથી. બધી આમથી આમ જોવે છે ટગર ટગર.
ઓહો, આ તો ખજાનો નીકળો લાગે છે કબાટમાંથી. શું છે બધું?
બેડમાં નીકળો બેડ.
તમારા મા દીકરી નલો હવા બે ની અત્યારે બધું હુઈ છે, મારે હું છે ઘડીક.
સવારે સ્કૂલે જાય કે માપવું મારે.
મારે રોંઢે પહેરવાનું છે.
કેમ આજે શું છે?
ચણિયા ગોરમાં પૂરવા પૂંજા જવાનું છે.
ઘરમાં પૂંજવા નહીં.
સુમિતભાઈ કીધું છે કે બધા છોકરીઓને ચણિયા ચોળી પહેરીને આવવાનું.
હા, ડ્રેસ કોડ સુમી કોઈ નક્કી કરે કા બધાયનો?
તમારા નણંદ, તમારી બેન દોઢી બહુ કે નહીં?
મારે બેન ડાઈ બહુ ભાઈ, તો એ સારું લાગે અહીંયા બધું, નકર એમનું શું સારું લાગે?
તમારી બેન ને ન હોય ને એવું હાંભરા કરે.
તો અહીંયા સારું લાગે બધું યાર.
તમારી બેન
આની ઉપર હજી સેટ, પછી થોડું મેકઅપ
એવું બધું એ મેકઅપ જો તું છે ને લિપસ્ટિક કરશો ને આમાં બધાય કોમેન્ટમાં મને ખીજાય છે, જાનુને લિપસ્ટિક ન કરવા દેતા હોય તો એમ કહે છે, એટલે નહીં કરતી.
થઈ ગયું.
અને કાલે આપણે નીમ લીધું છે, હાંકું કે હું
હા, ફોન થાય એને જોવાનું, એ તો હું લખતી હતી એટલે.
લખતી હોય તો એ નથી લેવાનો કાંઈ?
નહીં, હું ફોનમાં જોઈ જોઈને લખતી હતી મોઢું.
તો ફોનમાંથી? ઓકે, ત્યારે લીધો હતો એમને. બાકી જમવા ટાણે જ લેવાનો છે ગુલાબ. ખબર છે તને? એણે કાલે વ્રતનું નેમ લીધું. વ્રતમાં એક નેમ લેવાનું હોય કે ને 11 એમાં એણે એક નેમ લીધું છે કે જમતી વખતે જ તે ખાલી ફોન લેવાનો એમ, બાકી
એ મમ્મી ન્યા
નહીં, ની એને જ લેવાય, પણ એના પપ્પા હોય એને જ લેવાય.
ફોન જ નહીં લેવાનો. એણે મેં હોત લીધું છે, જાનુ જમતી વખતે નહીં ફોન લેવાનો એમ.
હું એમ નહીં, તમારા માટે, એના માટે નહીં.
મારા માટે મેં નેમ લીધું છે. હું નેમ લઉં જાનું?
ફોન નહીં જોવાનો રાતે ખોટી રીતે.
સમજો.
હા,
રાતે 10 વાગ્યા પહેલા હુઈ જવાનું.
એ તો કેમ મેળ આવે?
એમ જ.
તો વ્લોગ બંધ થઈ જાય, કેમ કે 10 વાગે તો એડિટિંગ ચાલુ કરું, 11 વાગે તો.
એને લઈ લઈશું.
હે જાનું, આજ 10 વાગે હોઈ જાય બસ, આજ પાકું.
હા, 10 વાગે હુઈ જવાનું.
શું કામ સાનું આજ 10 વાગે હું કામ હોવાનું કહીશ, ખબર છે પછી?
હે, આજ કોકનું જાગરણ છે ને એટલે હું હોઈ જાય, કે જવું ન પડે કે નહીં.
કાલે હુઈ જાય.
એવું કરાય? છોકરી છોકરી એક જ છે, એવું કરાય?
હે,
મમ્મી, આ ગેટ ખોલ.
ફર્સ્ટ ક્લાસ ગૌરી વ્રતની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આનું શું કહેવાય ભાભી? આનું શું કહેવાય? ગોરમાં પૂજવાનું. અને અહીંયા હારો હાર
હા, લઈ જવાનું હોય
અહીંયા લઈ જવાનું છે. એક એક વાટકા અમને અહીંયા આપતા જજો, ખાવું છે.
મઠ લઈ જવાના, મમરાના લાડવા લઈ જવાના.
એટલે મમરાના લાડવા કરેલા હતા એમ ને? આજ મેં સવાર બપોરે આવ્યો તો મમરાના લાડવા તો જોયા હતા ક્યાંક. હા, નહીં, માર નથી ખાવો. મમરાના લાડવાનું મઠ ને એવું લઈ જવાનું છે ત્યાં.
ગાડે ખાવો છે ચા માવ.
આમાં શું છે? ફ્રૂટ છે ને એટલે શું કે નાગલા, બે પાંદડા છે, નાગરવેલના પાંદડા.
લાવ પોપૈયું લાવ કાપું લાવ. બનાવું હવે એક ડીશ ને જો ચાકુ લેતી.
પપૈયો આપો તો દાદા ડીશ બનાવી દે એમ કે. તો મસ્ત ડીશ, ફ્રૂટ ડીશ તૈયાર થઈ ગઈ છે. પણ આ પપૈયું દરરોજ હોય ને એવું ભેળું નથી, થોડુંક મોડું છે.
થોડુંક મોડું થાય.
હા, જાનુ બેન જો તૈયાર થઈને આવી ગયા. સુપર તૈયાર થઈ હો. એ ફોન વાળું નહીં, ફોન નહીં. આપણે શું છે, જમવા ટાણે જ ફોન લેવાનો છે. વાત થઈ ગઈ છે.
મને જો.
બાજો એને વધુ જશો. હો, કેવો રસ્તો કર્યો બાયડે. મૂકી જાઓ તો ઘડીક ફોન મૂકી જાઓ. હાલ ઊભી થા બધા.
ઓકે.
આમ તૈયાર થઈ ગયું, જોવા જ દે બધા, બતાય તો ખરી કેવી તૈયાર થઈ. આ બાજુ ત્યાં છે ને અંજવાળું પડે છે. આ બાજુ સાઈડ ઓહ લો, કેવા મસ્ત ચણિયા ચોળી પહેરી છે સાનુ બેને.
ઓલા
અને અત્યારે શું કરવા જવાનું છે મને તો ભૂલાઈ ગયું.
નાની ડિસ્કો કરતી ખબર કેવી.
એવું પૂંજવા, શું પૂંજવાનું છે?
પૂંજવા. ગુડ.
આજ વ્રત પૂરા થઈ જશે પછી? પછી
પેલા મોઢામાં સોયા સ્ટિક મૂકવાની.
પછી જાગરણ આવે.
જાગરણ એમ ને?
આજ મેં રાતે જાગરણ જવા ખબર.
આજ આપણે હાલો આપણે ઢોસા ખાવા જઈએ. મમ્મી કેમ?
નહીં, અત્યારે અમારે કાલ હોય.
અગાઉ મુહૂર્ત થઈ ગયું છે ભાઈ, ઢોસા ખાવા જવાનું કા?
અમારે ઢોસા ખાવા જવાનું છે આજે.
આજ જાગરણ જાય એટલે કાલે ઢોસા ખાવા જવાનું.
કોણે કીધું?
જાગરણ.
કાંઈ જવા નથી કાલે. ફૂલ તૈયારી થઈ ગઈ. પહેલાં આપણે જોયું ને ત્યારે અધૂરી તૈયારી હતી, હવે જો કેટલી તૈયારી થઈ ગઈ છે. ઓહો, ચોખા અને 100 50 રૂપિયા એમાં, અને નાગરવેલના પાન, રૂ રૂ શું કહેવાય ને,
ક્યાં છે રૂ?
શું કહેવાય? નાગલા. દીવાટીઓ છે, બે ફ્રૂટ છે. આવું છે. આમાં
આમાં હોય બધું કમળ કાકડી.
જાનુબેનના જુવારા, મગ અને મમરાના લાડવા. ઠેલીમાં શું છે?
મઠ. પેલા શીખી લેવાય પછી બીજું ઉતરે.
તો મઠ તો કીધું મેં. હું મેં મગ બોલા તો ભૂલમાં મગ બોલાઈ જાય ભાઈ.
મગ બોલ્યા, મગ.
મગ નથી હો, મઠ છે. ભૂલમાં બોલાઈ ગયા હોય તો સોરી. તો એટલી તૈયારી કરીને દેરાણી, જેઠાણી ને જાનુડી ત્રણેય જાય આગળ સોસાયટીની વાડીમાં. એમની રેડ હું નખતો નખતા હો. રેવા દેલા ભાઈ, રેવા દે ની, એની હેરસ્ટાઈલ વિખાઈ જાય. કેવી તૈયાર થઈ છે ને હેરસ્ટાઈલ વિખાઈ જાય. ઓહો, એ કવડું મોટું કામ કરીને આવ્યો આ છોકરો. કે ધૂનો મતતો તો આજ એ લગભગ એક અઠવાડિયાથી
એ ભાઈ, અઠવાડિયાથી નહીં, બે વર્ષ.
બે વાર કંસાણનો વયો ગયો. બે વાર, ત્રણ વાર ગયો અને અઠવાડિયા 10 દિવસથી બસનો પાસ કઢાવવા મતતો હતો. આજ ફાઇનલી બસનો પાસ કઢાઈ આવ્યો છે. હવે કોલેજ જવામાં એને પૈસા નહીં દેવા પડે, નકર બસની ટિકિટના અલગથી દેવા પડતા હતા. લઈ તો જવા દે ભાઈ, જાનુબેન લઈ તો. હા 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 ફોટા વાળો પાસ આવી ગયો છે. SM Surat city link limited, એટલે બીઆરટીએસ બસનો છે ને એને પાસ આવી ગયો છે. હવે ગમે ત્યારે ગમે ત્યાં જવું હશે ને આખું વરસ કાંઈ ઉપાધિ નહીં, એમાં તારે જ જવું પડે.
મારો પાસ લઈને
ફોટો એટલે જ હોય ભાઈ, નકર તો બધાય જઈએ કે. હું લઈ
હા, દોરો.
ક્યાંથી લઈ? આ કોણે આપ્યો?
માં
હા, પણ એટલો બધો શું કરવો તારે?
મને
પણ એટલો પતંગ સગાવવાનું છે એનાથી?
કોકને બાંધી.
કોકને બાંધ દેશો? હે, કોકને બાંધશો આ?
હા.
કે પપ્પાને બાંધશો?
કોકને.
કોકને? ભૂત.
કીધું તું ને.
હા.
પેલા સોયા સ્ટિક મોઢા મૂકે.
<laughs> વ્રત પૂરું એમ ને? બોલો, સીધો નાસ્તો છે એનો ફેવરેટ સોયા સ્ટિક. બા કેમ ખાઈ શકશે દાંત વગર? સગડો અંદર એમાં તો ટેસ્ટ આવે એનો. એક ગ્લાસની અંદર બીજો ગ્લાસ ફસાઈ ગયો છે અને આ બે ત્રણ કાઢે છે. કેમ લાગે, નીકળશે? બોલો, આપણે એમનું કાઢી દેવું, આપણે એમનું કાઢી દેવું. લાવો અહીંયા. આપણે કાઢી દેવો. હા, નીકળી જ જાય. અવાજ એવો ફટકનારાનો. હું કયો છો જો તો શું કહેતા હતા? તમારે કઈક ફરિયાદ કરતા હતા, વિજયભાઈની ફરિયાદ કરે છે. હું ફરિયાદ છે? કયો કયો. નહીં નહીં, હકીકત હોય કયો. તમે તાર બીઓમાં કઈ ગયો. ભલે ને બાપા એમ બેટા.
હા, હાલો, એને બાપા ભલે બેઠા, તમે કહી દો, હાલો, શું ફરિયાદ છે?
નહીં, નાવા જાય ભાઈ, રૂમાલ ન મળે તો કઈ જોવું આગળ પાછળ બહાર એ કાંઈ નહીં, સીધો કબાટમાં કાઢી.
તો કબાટમાંથી કાઢી લે હું વાંધો? કબાટમાં તમે મૂક્યો હોય પછી.
ભાઈ સુવાના હુકાવા જોઈએ ને. રોજ કેટલી જગ્યાએ મૂકીએ છીએ?
એમ ન હોય ને, અલગ અલગ જગ્યાએ મૂક્યો હોય, ગોતી લેવાનો હોય. આપણે થોડું ખડકાવી.
તમે કોને કહો?
હે, હું તો તને પૂછીને કહું રૂમાલ ક્યાં છે, એમ નથી પૂછતો, લઈને જ તારે અંબાવાનો હોય. આપણે હાથે લઈ જ નહીં, હાથે લઈ તો ઉપાધિ ને.
તારે એ ઉપર હોય આસર આ તો.
એમ હું એક જ
આપણે નૈતિક ને કહેતી હતી ને નૈતિક ને શિખામણ દેતા હતા, એમ ન કરાય, બધા મરૂન કોણ કાઢી આવ્યું? તો ઈ તો કે એવું કાઢી આવ્યું રૂમાલ. નૈતિક એ ઓલો જાડો નથી ગ્રે કલર નો, એ કાઢ્યો, નાઈ લીધું. પછી હું નૈતિક ને ખીસાતી હતી ને તો એ નૈતિક ને શિખામણ દેતા હતા કે એમ ન કઢાય એમ. મેં કીધું આ મરૂન ઓલો નથી ગુલાબી, મેં કીધું ઈ કોણ કાઢી આવ્યું?
કબાટમાંથી ન કઢાય.
એ કે ઈ તો હું કાઢી આવ્યો. બધાય હરખા છે.
પછી તમે મૂકી દીધો કે હું કર્યું?
એવું નથી, આ વરસાદ ચાલુ હતો ને હુકાય જ નહીં કોઈ વાતે.
ઓકે.
એટલે ઓલા કરવા એમ.
સાંજે તમે પંખા હેઠે ગમે ત્યાં મૂકી દીધો હોય, સવારે ઉકાઈ જ જાય. ઉપાધિ ન કરવાની હોય એટલી બધી, પતલા પડી જાય આપણે એનાથી.
ઈ નહીં.
તો
ઈ નહીં, આપણે હોય જ બહાર તો હોય જ ચાર રૂમાલ, બીજા અલગથી કાઢે એમ. 100 રૂમાલમાં કેટલા જગ્યા જોઈએ હુકવવા.
ઓ બી સહી હે ભાઈ, રૂમાલ બહાર હોય તો તમે હું કેમ બહાર કબાટમાંથી કાઢો છો? હવે નહીં કાઢતા કોઈ દી. સોરી કહી ગયો.
સોરી નહીં ભાઈ, નૈતિક ને વળી શીખાવ.
તો એ હું
એ કે ન કઢાય.
બાકી આપણે કોઈ દી એમ કબાટમાંથી રૂમાલ સીધો ક્યારેય ન કાઢી લઈ. કોઈ દી કઈ ફરિયાદ જ ન હોય મારી, કેમ કે ફરિયાદ જે દી કરે ને આપણે વિડીયામાં જ ન લઈ.
આ ભાઈ તો લાયક હોશિયાર એમ.
વિડીયામાં લઈ તો ફરિયાદ આવે ને.
ફરિયાદ તો ઘણી છે, આપણે કેવા બેહું તો તાણે.
ખબર પડે કા?
કેની પણ ક્યાંક ફરિયાદ કરવા માટે આલી વિડીયામાં નહીં આવે,
લાખ છે. ભૂંડો એક છે ભૂંડો.
એ વિડીયામાં નહીં લો.
અહીંયા એની મા બેઠા એટલે
બા માટે આજે કોફી બનાવી છે. કેમ બસ કોફી પીવાનું મન થઈ ગયું?
મુન્નારની કોફી, મુન્નાર.
મુન્નાની, મુન્નારની કોફી.
એ પાવડર કર્યો એને ખાંડી ખાંડી કર્યો એ.
એ આમાં એ તો તમે દેહમાં મૂકીને આવ્યા છો.
એ નહીં, આ તો ઓલી પડી.
આ ઈ છે.
ઈ જ છે, ઈ જ છે, એને જ ખાલી કર્યો. તો ટાઈમ થયો છે અત્યારે 8:30 અને રસોડાએ રજા છે, એટલે અમે જઈએ છીએ આજે જાનુબેનને જાગરણ છે અને આજે એને છે ને હું કહેવાય વ્રત પૂરા થયા એટલે બેનને ઢોસા ખાવા, પણ દાદાને હારે નથી આવવું ને એટલે દાદા માટે પહેલા પાર્સલ અહીંયા લઈ આવ્યા છે ભાજીને ઢોસા, અને અમે ત્યાં ખાવા જઈએ છીએ, પણ દાદા માટે નજીકથી લઈ આવ્યા છે.
વાટકો લાવ, વાટકો.
અમે જઈએ છીએ યોગી ચોક બાજુ, એક મિત્ર અહીંયા ચાલુ કર્યું છે નવું, તો ત્યાં જઈએ. હવે 8:45 ઘેરેથી નીકળ્યા છે. જાનુબેનના મોળાકાતના વ્રત આજ પૂરા કર્યા છે ને, એટલે આજે ઢોસા ખાવાના છે. ઢોસા ખાવાના છે ને? હે,
કેટલા ખાય ઈ પૂછ.
કેટલા તું ઢોસા કેટલા ખાય? તારા ઢોસા બહુ મોંઘા પડે હો અમને. તારા મોળા કરતા ક્યાં મોંઘા પડે? કેમ કે તારી વાંહે બીજા છે ને એ 9 જણામાં એક 3 જણા તો એવા છે ને ક્યારેક હોટ કરાય આવી ગયો હું ખાવાની.
એની માં 9 જણા બીજા.
પાણી પીધું એટલે.
તારે તો ખાલી એક ભાજીનો એક્સ્ટ્રા પેપર આવી જાય નહીં હોતો તારે પૂરું થઈ જાય. બાકી આ બધા અલગથી મગાવવાળા છે ને એ
તું તો આગળ ઘેરા રહ્યો હોત ને તો દાદાનું થોડુંક વધે ને એટલું ખાઈ લીધું હોત ને તો એ તારું હાલ
દાદાનું વધ્યું જ.
વધુ નતું, પણ એટલું ખાલી કે ને કેટલું ખાઈ લે તોય આડે હાલત એમ. જો કે ઢોસા તો ખાઈ જાય છે ધરાય, બબે ત્રણ બબે પેપર તો ખાઈ જાય છે.
દોઢ પેપર ખાય, દોઢ પેપર.
હા, રોટલી ને એવું જ નથી હાલતું, બાકી તો બધું હાલે છે કાદાનું. આ ભાઈ છે ને ભાવેશભાઈ માલાણી અને એમના વાઈફ છે પુનિતા માલાણી. આ મારા મિત્ર છે, પણ બિચારો નવરો નથી ઘડી કે આ છે નવરી તેની હારે વાતો કરી. તો કેવો હાલે છે તમારું? શરમાળ બહુ છે. આ એનો સન, શું નામ? દ્રવ્ય. દ્રવ્ય. આ એટલે તારા નામે જ ફેસબુક અકાઉન્ટ તો છે કા? ભૂલાઈ જાય છે. આ છોકરો જો અત્યારે શું રમશે એટલે તમારું છે એમ ને હોટલ? હે, તો રોજ ઢોસા ખાતો હશે ને તું? રોજ ઢોસા ખાતો હશે?
શાક રોટલી ખાવાની હોય, હું ઢોસા ન ખાવાનો હોય બા.
તો સારું રે. અમારે એટલે આપણે હોટલ કરી તો રોજ ઢોસા ખાઈ લક નહીં? હે,
મુલાકાત પૂરા થઈ ગયા ને.
એટલે મોળાકાત પૂરા છે એટલે સીધા લઈને આવી અમને. ભાઈ બેઠા હો અમે અહીંયા.
હા, બે બે હમણાં વેઇટિંગમાં બે જવાય.
હા, પછી તું નવરો થાય ને તો કે એટલે આવું.
આવું હલો બોલો.
જાનું બેન જો વાળ છૂટા કરીને
એનું આમ ઊંધા માથે આમ મારે એમ મારે માથું આવે એમ આગળ.
એ જો ઓલો પડે આમ જો જાવ પાછળ ઓલા ભાઈ પગ ઉપર નહીં જતો. હવે 10:45 ઘરે જવા નીકળ્યા છે આમ આટા મારતા મારતા રખડતા રખડતા, પણ હજી હવા કલાક જાનુબેન ને કાઢવાની છે. કેમ જાનુ, કેમ થાય?
10:45 નહીં, 11 વાગે.
11 વાગી ગયા તો 11 હજી કલાક કાઢવાની છે. પછી 12 વાગ્યા સુધી જાગરણ છે ને 12 વાગ્યા સુધી જાનુને જગાડવાની છે. ગયા વર્ષે તો 11:30 થઈ ને તો જાનુ આમ પડી જવાની તૈયારીમાં એવી નીંદર આવતી હતી. આજ કેમ થાય જાનુ? આજ આવશે, આવવા મળી છે, નીંદર તો આવે છે.
આવવા મેળીશ. સવારે વહેલી ઉઠી ને બપોર હોવાનું હોય.
તો સોસાયટીમાં લગભગ વાડીમાં કંઈક ફંક્શન છે જાનુબેન હાટું, એટલે કે જાગરણ જ્યાં હોય નહીં હાટું, તો એક હોય તો હજી કન્ફર્મ નથી, એ જાય પછી ખબર પડે. ચાલો તો ઘરે અને બહાર ઉગાડી ગમે એમ કરીને.